આજે આમ આદમી પાર્ટીના વિધાનસભાના પ્રભારી તરીકે કુકવાઈ ગામની મુલાકાત લીધી અને કુકવાઈ ગામની તમામ જનતા અહીંયા આગળ આશરે છેલ્લા ચારથી પાંચ મહિનાથી, કદાચ એક વર્ષથી આ હેરાનગતિ થાય છે. અને જે આપ તકલીફ જુઓ છો, અમને સમાચાર મળ્યા કે ગામની મોટી તકલીફ છે. અહીંયા આગળ બાજુમાં નિશાળ આવેલી છે અને એ નિશાળ ગામના તમામ નિશાળિયા આવા ગારાની અંદર ચાલતા ચાલતા આવે છે. એ પાણી ગટરનું છે, જે આપ જોઈ રહ્યા છો કે હું ગટરના પાણીમાં જ ઊભો રહ્યો છું. પણ લોકોની સમસ્યા સોલ્વ થતી હોય તો અમે ગારામાં પણ પડવા તૈયાર છીએ, પાણીમાં પણ પડવા તૈયાર છીએ. પણ વિકાસના મોટા મોટા દાવા કરતી ભાજપ સરકાર આવા નાના ગામડાની સમસ્યાઓ સોલ્વ કરતી નથી, જે આપ નજરે નિહાળી શકો છો. અહીંયા આગળ આશરે એક વર્ષથી ગ્રામજનોની તમામની રજૂઆત પણ હતી કે અહીંયા નિશાળિયા ગારામાં નીકળે છે, ગટરનું પાણી છે અને ત્યાં આગળ મચ્છર મચ્છરનો એકદમ ઉપદ્રવ થવાના કારણે ગામની અંદર બીમારી ફેલાવાનો પણ ભય છે.
બાઈક ખડી જાય છે મારે, સાચી વાત.
જેના હિસાબે આ રજૂઆત અમારી રજૂઆત છે કે ઝડપથી ભાજપ સરકાર આ આ ઉકેલ કરે. તાલુકા અધિકારી, મામલતદાર, ટીડીઓ, ડીડીઓ તમામને મારી વિનંતી છે કે ઝડપથી આ ગામની મુલાકાત લઈ અને આ પ્રોબ્લેમ ગમે તેવી રીતે સોલ્વ કરે એવી અમારી સરકારને વિનંતી છે. વિધાનસભા પ્રભારી દાનસંગજી ઠાકોર.